મોરબીથી મહત્વના સમાચાર આવી રહ્યા છે. મોરબીથી મહત્વના સમાચાર. મોરબી-રાજકોટ હાઇવે રોડ પર હોટલમાં થયેલ રેડ બાબતે તપાસનો ધમધમાટ. લજાઈ નજીક કમ્ફર્ટ હોટલમાં એક મહિના પહેલા પડી હતી રેડ. સ્થાનિક પોલીસ દ્વારા જુગારની રેડ કરી છે 65 લાખ, 65 લાખ. SMCના SP Nirlipt રાય સહિતની ટીમ તપાસ માટે પહોંચી. રેડ સમયે લેવામાં આવેલ પંચોના નિવેદન સહિતની બાબતોની તપાસ હાથ ધરાઈ. આજે બપોરના 11 વાગ્યાથી સતત 9 કલાકથી ચાલી રહી હતી હોટલમાં તપાસ. અધિકારીઓની સંડોવણીની ચર્ચા વચ્ચે એસપીની તપાસ. SMCના અધિકારી તપાસમાં પહોંચતા અધિકારીઓમાં મચ્યો ખળભળાટ. જુગારધામ અધિકારીઓ પર મોટા સમાચાર. જુગારધામ અધિકારીઓ પર હવે ગાજ ગીરી શકે છે. તપાસનો ધમધમાટ. ફોન લાઇનથી સંવાદદાતા યોગેશ રંગપરિયા મામલે મોરબીથી વધુ વિગતો સાથે જોડાઈ રહ્યા છે. જી યોગેશ, શું છે વિગતો?
જી, ચોક્કસથી જણાવી દઉં કે મોરબી રાજકોટ હાઈવે પર જે કમ્ફર્ટ હોટલ આવેલી છે ત્યાં આજથી 1-1.5 મહિના પહેલા સ્થાનિક પોલીસ દ્વારા, ટંકારા પોલીસ દ્વારા જુગારની બહુ મોટી રેડ કરવામાં આવી હતી અને એ રેડ દરમિયાન 11 જેટલા જુગારીઓને પકડી પાડવામાં આવ્યા હતા. તો સાથોસાથ 65 લાખથી વધુનો જે મુદ્દામાલ છે તે કબજે કરવામાં આવ્યો હતો અને આ જે જુગાર છે એ ટોકન સિસ્ટમથી જે ક્લબોમાં રમાતો હોય એ પ્રકારનો હોટલમાં જુગાર રમાતો હતો તેની રેડ કરવામાં આવી હતી. પરંતુ એ રેડ બાદ જે તેમાં આરોપીઓના નામમાં પણ ક્યાંક ને ક્યાંક ચેન્જીસ કરી અને સ્થાનિક પોલીસે પૈસાનો વહીવટ કર્યો હોય એ પ્રકારની વાત સામે આવી હતી અને એ વાત સામે આવતા મોરબી રાજકોટ જે રેન્જ આઈજી છે અશોક કુમાર યાદવ, તેમના દ્વારા અન્ય જિલ્લા સુરેન્દ્રનગરના જે ડીવાયએસપી છે તેમને આ રેડની તપાસ સોંપવામાં આવી હતી અને ત્યારબાદ મોરબી ટંકારા તાલુકાના જે પીઆઈ છે તેમની અને ટંકારા તાલુકાના પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલની બદલી પણ કરી નાખવામાં આવી હતી. તો ત્યારબાદ આજે સવારે 11 વાગ્યાની આસપાસ સ્ટેટ મોનિટરિંગની જે ટીમ છે તેમાં SMCના જે SP છે નિર્લિપ્ત રાય અને જે ડીવાયએસપી છે કામરિયા તે આવી પહોંચ્યા હતા તેમની ટીમ સાથે. અને આજે અત્યારે રાત્રિના 9 વાગ્યા સુધી આ જે રેડનો ધમધમાટ શરૂ રહ્યો હતો અને આ જે રેડ દરમિયાન અધિકારીઓ અને જે પીઆઈ અને ડીવાયએસપી અને એલસીબી પીઆઈ સહિતના જે અધિકારીઓ હતા તેમને આજે તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા કરવામાં આવી છે તેવી સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે.
સમગ્ર માહિતી માટે આભાર યોગેશ. તો SMCના અધિકારી તપાસમાં પહોંચતા અધિકારીઓમાં ફેલાયો ખળભળાટ. જુગારધામ અધિકારીઓ પર સકંજો કસાય તેવી શક્યતાઓ.